સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં નવ તારીખના રોજ વિદેશ બાબતના છેતરપિંડી અંગેનો ગુનો બે ગુના દાખલ થયેલા છે એ બંને ગુનામાં હાલ સુધીમાં કુલ આરોપી અટક કરવામાં આવેલ છે અને કુલ એસી લાખ પચાસ હજાર રૂપિયા જેટલો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે જેમાં થાર ગાડી છે ફોર્ચ્યુનર કાર છે રોકડા રૂપિયા છે પાસપોર્ટ ઘણા બધા રિકવર કરવામાં આવેલા છે કબજે લેવામાં આવેલ છે આ આ ગુનામાં મુખ્ય બે આરોપી છે સિકંદર લોઢા તથા તેમનો દીકરો એ બંનેને પ્રયાગરાજથી એ મળી આવતા ધરપકડ કરવામાં આવેલ છે અને પચીસ તારીખ સુધીના એ બંનેના રિમાન્ડ નામદાર કોર્ટમાંથી મેળવવામાં આવેલ છે અગાઉ એક આરોપી હસીબને ને અટક કરવામાં આવેલો અને અત્યારે હાલ આ કંપનીમાં ડિરેક્ટર તરીકે સિકંદર લોડાની પત્ની પણ સામેલ હોય એનો પણ રોલ હોય તેને પણ અટક કરવામાં આવેલ છે કેટલા ભૂખ બંધના નિવેદનો લેવામાં આવે છે હાલ સુધી બંને ફરિયાદમાં લગભગ 40 થી 50 લોકો કે જે આ કામ માટે કામ સોંપેલું તેઓના નિવેદન મેળવવામાં આવેલ છે 40 કરતાં 50 કરતાં વધુ લોકો આમાં અન્ય કોઈ પણ વ્યક્તિઓ સાથે આવું કંઈ બનાવ બન્યો હશે એવું જણાશે અને રજૂઆત માટે આવશે તો તેના માટે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે બરાબર રાજ્યના લોકો આ આમાં ગુજરાત ઉત્તર પ્રદેશ રાજસ્થાન આસામ બિહાર એમ જુદા જુદા રાજ્યોના લોકો ભૂમ બનેલ છે ખાસ મોડસ કોપરેડી હોતી જાય બાળકોની

અને ઘણાને વ્યાપાર વિઝાના બદલે વિઝિટર વિઝા કરવામાં આવેલા છે કેટલા